મને એમ કીધું તું કે તું શાંતિ થી ઘરે આવતી રહે બાજુ નું અમારું તું તમે કેટલા છો પાંચ પાંચ વર્ષ હા ટાઈમ લગન થઈ હા પાંચ વર્ષ નો વાવો છે હા તમારા ભાઈ તો શું મને એમ કીધું તો કે મારો દિવસ થઈ જશે ને તો હું તારી મેરેજ કરી લેશ મારે મારી ઘરવાળી ભેગું નથી રહેવું એમ કીધું તો અત્યારે

હરિયાળા હું બોલ્યું એ હરિયાળા કપરે પાછળ કારણ તો કાઈ કોઈ પણ કઈ રીતે ખબર અનિયજમાં જઈયો ને અત્યારે સામે આવો પછી કારણ શું છે અત્યારે કેટલા સમય પહેલા જે આ વર્ષ

એ કોણ કે એના મોયનું નામ જુગાર જુગાર જુગા પડ ના ઘરે હા એના ઘરે અને નામ પણ છે મારા હાથમાં અને જ્યાં હું રહું છું ને એના સીસીટીવી ચેક કરવાની રહેતા હું સરકાર પાસે એક જ વિનંતી કરું છું કે આ વ્યક્તિ મળે ને તો છોકરી ની જિંદગી ના ખરાબ કરી શકે ત્રણ જણા કરી નાખી છે એનોય નથી સર અત્યારે હું માગું છું કે મારી દીકરીને મારા મારા પર ઉપર આક્ષેપ કરેલો છે તો એને પોલીસની મદદ કેમ ન લીધી અત્યારે આની પાસે જઈને એ બધું આ બોલે છે એનું શું કારણ હું એ જોવા માંગુ છું કેમ કે અત્યારે મારી સાથે હતી હું જે વસ્તુ કરતી હતી કે કરાવતી હતી કોઈ પણ વસ્તુ તે મારી પાસે આક્ષેપ મૂકે છે તો એ પોલીસ પાસે પેલા કેમ ન ગઈ સીધી આની પાસે જઈને કેમ આ બધું હવે અત્યારે કરે છે

વરસ દિવસ મારા કોન્ટેક્ટ તો આઠ મહિના થઈ જવા છે પણ ભાઈના ના કોન્ટેક્ટ માં વરસ દિવસ હતા એની દુકાન એ પોતે કામ કરતા હતા એટલા માટે પણ અત્યારે મારી છોકરી ત્યાં જઈને અત્યારે આક્ષેપ મૂકે છે એમ કે છે રાત્રે દોઢ વાગે મેં બહાર કાઢી મૂકી છે પણ મારી પાસે નવ વાગે સીસીટીવી કેમેરા છે કે નવ વાગે સવારે એ પોતે એની જાતે ગઈ છે રાત્રે મેં જો દોઢ વાગે ને બહાર કાઢી મૂકી હતી તો એ પોલીસ પાસે કેમ ન ગયા મારી માતા મારા પાસે જે વેપાર કરાવતા હતા શું હું એ જ કહેવા માંગુ છું સર કે હું આ કરાવતી હતી મારી દીકરીને કે હું કરતી હતી કઈ પણ હતું એને નહોતું ગમતું રહ્યું તો એ પોલીસ પાસે કેમ ના ગઈ એને મારી ઉપર કોઈ પણ ફરિયાદ કરી શકતી હતી અત્યારે પોલીસ જાગૃત જ છે કઈ પણ કરી શકે છે મારી ઉપર ગમે ગુનો કરે કેસ કરે તો પોલીસ તો આવવાના જ છે સાથ આપવાના છે ચૌદ વર્ષની થી તો અત્યારે ત્યાં જઈને આના પાસે જઈને આજે શીખવાડે છે એમ શીખીને બોલે છે એ મને એક સમજણ નથી પડતી સર કેમકે આ ત્યાં જઈને શું બોલે છે એને મેં રાત્રે દોઢ વાગે મારીને કાઢી મૂકી હતી સર તો મારી પાસે આઠ વાગે સીસીટીવી ક્યાંથી આવ્યા તમે તમને બેન શું લાગે છે કે આ કોઈને આવેશમાં આવીને તમારી દીકરી બોલે છે

સર હવે આ વખતે નહીં સર એવું ના એવું તો કોઈ વસ્તુ મને જાણવા પણ નથી મળી મને એની પાછળ કોઈ ના સર ના એની પાછળ કોઈનો હાથ નથી સર